છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર નજીક ઝેર ગામે કુદરતી સૌંદર્ય નિહાળવા પર્યટકોની ભીડ જોવા મળી.
આ ઝરવા કોતર આગળ છે, ત્યાંથી પાણી આવે છે અને આ ઝેર ડેમમાં એનો સંગ્રહ થાય છે. એના પછી જે વધારે પડતું પાણી આવે એ ઉપરવાસમાં જે પાણી આવતું હોય ઉપરવાસથી એ વધારાનું આવે, અહીંયાથી નીકળે છે અને અહીંયા ઝરણા જેવી સ્થિતિ છે એટલે લોકો વધારે જોવા માટે આવે છે. અને અહીંયાનું દ્રશ્યો એવા છે કે કોઈ જગ્યાએ આવું જોવા ન મળે એવા છે અને અહીંયા તો એકદમ નવું જ લાગે છે, એના લીધે લોકો જોવા માટે આવે છે. તો તમે પણ બધા એકવાર અહીંયા જરૂર મુલાકાત લો અને અહીંયા આવીને મજા કરો. રાઠવા રાજુભાઈ.
ઉદેપુર નજીક ઝેર આગળ ઝરણું આવેલું છે, બહુ આહલાદક છે. કુદરતી દ્રશ્ય પણ એનું બહુ નજારા લાયક છે અને આજે અમે અહીંયા આવ્યા તો અમને પણ બહુ આનંદ થયો અને અમે ખુશ થઈ ગયા છે. બાળકોને પણ બહુ ખૂબ મજા આવી.
શું નામ આપનું?
શર્મા વિનોદભાઈ શાંતિભાઈ.
હા, બોલો, આ ઝરણું કઈથી આવે?
આ ઝરણું ઝેર ડેમમાં પાણી વધુ હોવાથી ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થવાના કારણે આ પાણી ઝરણા સ્વરૂપે આગળ વહે છે. આપ જોઈ શકો છો અને બધા લોકો દૂર દૂરથી અહીંયા મોજ માણવા માટે આવે છે. આ વરસાદ પડ્યો ત્યારથી આ દિવાળી સુધી વસે.
તમે અહીંયા ઝરણા પર આવે છે, કેવી મજા આવે છે?
અમને ખૂબ મજા આવે છે. અમે છોટાઉદેપુરમાંથી આવ્યા છીએ અને આજે અમને આ નજારો દેખીને ખૂબ આનંદ આવ્યો છે.
ગુડ મોર્નિંગ. મને આ નજારો બહુ જ ગમ્યો છે અને મને આ ઝરણું જોઈને ખૂબ જ આનંદ આવ્યો છે.
મને પાણીમાં રમવાનું ગમે છે એટલે હું ઝરણામાં આવ્યો છું.
મને આ જગ્યા ઘણી જ ગમી અને આ ઝરણું સૌથી મસ્ત છે.
હું આ ઝરણામાં નાહવા આવ્યો છું અને આ ઝરણું ખૂબ જ મસ્ત છે.